રાજકોટમાં પ્રદેશ ભાજપના નવનિયુક્ત મહામંત્રી પ્રશાંત કોરાટનું કરાયું ભવ્ય સ્વાગત. વરિષ્ઠ નેતાઓ અને કાર્યકરો ઉમટી પડ્યા. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત મહામંત્રી પ્રશાંત કોરાટનું રાજકોટ શહેરમાં પ્રથમ વખત આગમન થતાં શહેર સંગઠન દ્વારા તેમનું ભવ્ય અને શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગત સમારોહમાં મોટી સંખ્યામાં પક્ષના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો ઉમટી પડ્યા હતા. પ્રદેશ સંગઠનમાં યુવા નેતૃત્વને મહત્વ અપાઈ રહ્યા હોવાના સંકેત સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. આ પ્રસંગે પક્ષમાં યુવા નેતૃત્વના વધતા પ્રભાવના સ્પષ્ટ દ્રશ્યો જોવા મળ્યા હતા. પ્રશાંત કોરાટના અભિવાદન માટે શહેરના અનેક વરિષ્ઠ નેતાઓ તેમજ વર્તમાન ધારાસભ્યોએ પણ કતાર લગાવી હતી, જે પક્ષમાં બદલાઈ રહેલા આંતરિક સમીકરણો સૂચવે છે. ઢોલ નગારાના તાલે અને પુષ્પવર્ષા સાથે નેતાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેને કારણે ઉપસ્થિત કાર્યકરોમાં અનેરો ઉત્સાહ અને જોમ જોવા મળ્યો હતો. આ તકે માધ્યમો સાથેની વાતચીતમાં પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટે આગામી રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી અંગે મહત્વનું નિવેદન આપ્યું હતું. તેમણે દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આગામી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ભવ્ય બહુમતી સાથે વિજય પ્રાપ્ત કરશે. જો કે જ્યારે તેમને અન્ય વર્તમાન રાજકીય મુદ્દાઓ કે પડકારો વિશે પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે તેમણે તેના સીધા જવાબો આપવાનું ટાળ્યું હતું અને માત્ર સંગઠનાત્મક બાબતો પર જ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબે એમની ટીમમાં મને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીની જવાબદારી સોંપી છે. આજે પ્રથમ વખત હું રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લામાં આવી રહ્યો છું અને ખાસ આજે ખોડલધામ હું જઈ રહ્યો છું, ત્યારે રાજકોટ શહેરની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અમારા શહેરના અધ્યક્ષ આદરણીય શ્રી માધવભાઈ દવેના નેતૃત્વમાં આજે ભવ્ય સ્વાગત કર્યું છે. ત્યારે હું રાજકોટના સૌ મારા સાથી કાર્યકર્તાઓનો આભાર માનું છું અને રાજકોટના નાગરિકોનો આભાર માનું છું. આજે જ્યારથી નીકળો છું ગાંધીનગરથી, રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના જ્યાં જ્યાં મંડળ, તાલુકો જે જે આવે છે, બધા લોકોએ સ્વાગત કર્યું છે. આવનારા સમયમાં કોર્પોરેશનની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થવાનો નિશ્ચિત છે. ધન્યવાદ.